ગુડ ઇવનિંગ, સાંજની સલામ. હાલેલુયા. છેલ્લા 2 દિવસથી પ્રાર્થના વિશે શીખી રહ્યા છે, નહીં? અને આજે સાંજે પણ પ્રભુ તમારા હૃદયની પ્રાર્થનાઓ સાંભળો અને તમારી પોતાની પરિસ્થિતિઓ બદલાઈ જાઓ. મારા હૃદયની પ્રાર્થના છે, વાલા મિત્રો, તમે જેઓ આ સંગતમાં છો, પ્રભુ તમારી પ્રાર્થના સાંભળો, તમારા દ્વારા સાંભળો, મારા દ્વારા સાંભળો, આપણા બંનેના વિશ્વાસ દ્વારા સાંભળો. કેમ કે જ્યારે પ્રાર્થના સંભળાય છે ને, ત્યારે એનો આનંદ બહુ ગજબનો હોય છે. હાલેલુયા. કાલે મારા એક મિત્ર સાથે હું વાત કરતો હતો. સૂતા પહેલા તેમની સાથે વાત કરતો હતો અને 7220 યમા એસએક્સ ઓર્ગન વિશે વાત કરતો હતો. મેં કહું, મેં પ્રભુના ઘણા બધા નાણાં એમાં ઇન્વેસ્ટ કરી દીધા. હું કદાચ થોડું સસ્તું લીધું હોત અને બીજા પૈસા બીજા કામમાં મિનિસ્ટ્રી માટે વાપરે હોત તો સારું હોત. પણ મારા મિત્રે બહુ સરસ વાત કરી. તેઓ પણ પ્રભુમાં છે, ક્વાયરમાં રિધમ વગાડે છે, ઓક્ટોપેડ, અને પ્રભુના એક સેવકના ત્યાં સંગતમાં પણ જાય છે, મારી સાથે ક્વાયરમાં વગાડે છે. પ્રભુએ કે તમારો ઉત્સાહ જોયો, પ્રભુ તમારો ચહેરો જોતા હતા કે તમે એ ઓર્ગન લાવવાથી કેટલા ખુશ હતા, તમે શું કરશો, એમાં ઘણી બધી બાબતો, ઘણી વસ્તુઓનો તમે ક્યારેય ઉપયોગ નહીં કરી શકો એ તેઓ જાણે છે, પણ તેમ છતાંય તેઓએ તમારી માંગણી પ્રમાણે, તમારા ઉત્સાહ પ્રમાણે, તમારા વિશ્વાસ પ્રમાણે તમને આલ્યું છે. હાલેલુયા. અને ફરીવાર પ્રભુની સ્તુતિ કરી, પ્રભુનો આભાર માન્યો. હાલેલુયા. આપણા પ્રભુ પુષ્કળ દયાળુ છે, પુષ્કળ કૃપાળુ છે. હાલેલુયા.
10-12 હજાર ઉપર જ્યારે લાઇટ બિલ જાય ત્યારે હું ખરેખર ચિંતા કરું છું, કેમ કે એટલી બધી રકમ એકસાથે ચૂકવવી, ચોક્કસ પ્રભુને માટે બધું જ શક્ય છે અને મને પણ એ સક્ષમ બનાવે છે. પણ ઘણી બધી વાર એવા ઘણા બધા એકસાથે ખર્ચા આવે ત્યારે એક માણસ તરીકે જેમ એલિયા ગભરાયો, એમ એલિયા સંતાઈ ગયો, એમ જે પણ કારણ એલિયા બી ગયો એવું કહેવા નથી માંગતો હું, પણ આપણે માણસના સ્વભાવવાળા વ્યક્તિઓ છે અને આપણે પણ જાણે ઓચિંતા વિચારોમાં પડી જઈએ નહીં. અને એક શબ્દ હવે કેમનું થશે? અને ઘણા એવા ખર્ચ છે વાલા મિત્રો, એક મિનિસ્ટ્રી ચલાવવા માટે એક તમારે ફિક્સ ઇન્કમ જોઈએ, જે અમારી સંસ્થામાં નથી. અમે કોઈ જોડે જોડાયેલા નથી, અમે એક જ માત્ર પ્રભુ ઈસુ સાથે જોડાયેલા છે. હાલેલુયા. અને હું અથવા મારી ટીમ ભાગ્યે જ 2-3 મહિને કોઈ જગ્યા પર મુલાકાતે અમે જતા હોઈશું, ભાગ્યે જ. કેમ કે સેવકો જ્યારે મુલાકાત કરે ત્યારે તેમને લોકોનું દાન આપે અને સારી વાત છે. ઈશ્વરના અભિષિક્તોને જે કંઈ મળવું જોઈએ, જે એમના માટે હોવું જોઈએ, પ્રાપ્ત થાય છે. એના દ્વારા તેઓ મિનિસ્ટ્રી ચલાવે, કુટુંબ ચલાવે, રોજિંદો ખર્ચ પણ તેમાંથી તેઓ કાઢી શકે છે. પણ અમારા માટે તો એવું પોસિબલ નથી, કેમ કે મારી પાસે જે સેવા છે એ સેવામાં હું ક્યાંય બહાર વધારે જઈ શકતો નથી. અને ત્યારે પ્રભુ અહીંયા આગળ આ જગ્યા પર મારી સાથે, મારા કુટુંબ સાથે સેવા કરવાના માટે ઘણી બધી વાર મેં જોયું છે કે પ્રભુ એલિયાની જેમ પ્રભુ વસ્તુઓ મોકલે છે. ઘણા બધા લોકોના હૃદયમાં પ્રભુ વાત કરે છે. હા, ચોક્કસ કહેવું પડે છે. હમણાં એવું નથી બનતું કે અચાનક કહ્યા વગર મળી ગયું.
ચોક્કસ શેતાન જેમ દાનિયેલની પ્રાર્થના રોકે છે એમ એવું કરી શકે છે, ઘણા બધા લોકોને રોકી શકે છે, પણ છેલ્લે તો ઈશ્વરનું આયોજન જ પૂરું થાય છે, નહીં? હાલેલુયા. અને માટે જે બાબતો તમને કહેવા માંગુ છું કે પ્રાર્થના કરવાનું ચાલુ રાખીએ, ભલે આપણી આગળ અશક્ય બાબતો છે, ઇમ્પોસિબલ છે, શક્ય છે નહીં, પણ તેમ છતાં પણ આપણે પ્રાર્થના કરવાનું ચાલુ રાખીએ. હા, તેમ છતાં પણ પ્રાર્થના કરવાનું ચાલુ રાખીએ. હાલેલુયા. પ્રભુ મદદ કરે છે, પ્રભુ સહાય કરે છે. પ્રભુ જાણે છે કે તમે અત્યારે કઈ મુશ્કેલીમાં બેઠા છો. પણ વાલા મિત્રો, મેં કહ્યું એમ કે પ્રભુને સમર્પિત જીવન જીવવું પડે છે. હા, જો પછી જગત પ્રમાણે પણ આપણે જીવન જીવીએ અને જગતની તમામ જે લાલચો છે અથવા જગતની જે આનંદની બાબતો છે એ પણ કરીએ, સેવા પણ કરીએ, અને પછી આપણે કંઈક માગીએ ને ન મળે, કેમ કે જો સંપૂર્ણ નથી પ્રભુની પાછળ ચાલવામાં, બે મનવાળા છે, અવિશ્વાસી છે, મળશે કે નહીં મળે, અથવા તો આપણે જગતરૂપી પણ જીવન જીવીએ છીએ અને ઈશ્વરના સેવક સેવિકા અથવા બાળકો હોવાનો પણ દાવો કરીએ છીએ, ત્યારે ઘણી બધી જગ્યા પર આપણે નિષ્ફળ જઈએ છીએ. ઘણી બધી જગ્યાઓ પર આપણે નિષ્ફળ જઈએ છીએ. પણ મારા મિત્રો, તેમ છતાં પણ હું તમને ફરીવાર કહું છું કે પ્રાર્થના કરવાનું ચાલુ રાખજો. આપણા જીવનો તપાસતા રહેજો. જીવનોમાં જે કંઈ અડચણો છે, ઈશ્વરની દ્રષ્ટિ પ્રમાણે અયોગ્ય છે, એને દૂર કરવાનું ચાલુ રાખીએ, નહીં? યશાયા 1:18માં આપણે જોઈએ છે કે તમારા પાપ એ મારીને તમારી વચ્ચે કે છે ભીતરૂપ થઈ ગયા છે, તો પણ કે છે તમે પાછા ફરો. જો તમે પાછા ફરશો, તમારા લાલ કિરમજી જેવા પાપો ઉજળા ઊન જેવા વસ્ત્ર જેવા કરવાનો પ્રભુ વચન આપે છે. હાલેલુયા. જો પાછા ફરશો તો. મેં એક સાક્ષી આપી હતી નહીં કે મારી પાસે એક બહુ જૂનું વાહન છે, અમારી પ્રેયર કાર છે, પ્રેયરનું વાહન છે. અને એમાં એક દિવસ એક એવો મોટો ખર્ચો આવ્યો અને હું એને કંપનીમાં મૂકવા માટે ગયો અને તેમણે 15,000 ઉપર ખર્ચ કીધો હતો નહીં, મને મૂકીને આવ્યા. હું વ્યવસ્થામાં માટે પ્રાર્થનામાં હતો અને મને કહ્યું હતું 2-3 દિવસ લાગશે, પણ બપોર સુધીમાં મારા પર ફોન આવ્યો કે તમારું વાહન લગભગ તૈયાર થવા આવ્યું છે અને તમને જે ખર્ચ કર્યો હતો એના કરતાં અડધો થશે. અને જ્યારે ફરીવાર સાંજે ફોન આવ્યો, હું લેવા માટે ગયો તો એ 2,000 રૂપિયા પણ ન હતા. 1,800 ને ઉપર કંઈક સમથિંગ રાઉન્ડ એમાઉન્ટ હતી. આપણા પ્રભુ ઘણીવાર આપણો બોજો ઘટાડી દે છે, એવું પણ કરે છે પ્રભુ. હાલેલુયા. આપણો બોજ ઘટાડી દે છે. પણ બધું શક્ય બન્યું પ્રાર્થનાના લીધે, વિશ્વાસના લીધે. Praise the Lord. નહીં તો લોકો કહે છે જો કંપનીમાં તમે જાઓ વાહન મૂકવાના માટે તો બહારના કરતા 4 ગણો ખર્ચ તમારે નક્કી થાય, પણ પ્રભુએ 4 ગણો ખર્ચ ઓછો કરી દીધો. Praise the Lord. Hallelujah. આ એક નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આપણે આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ કે અત્યારે ફરીવાર સાંજના સમયે તમારું પવિત્ર નામ લેવા માટે આ સુંદર તક આપી છે. Thank you પ્રભુ. જેમ દિવસે અમારી સંભાળ રાખી, હવે આગળ પણ તમે અમારી સંભાળ રાખજો, અમારી કાળજી રાખજો, અમારી જરૂરિયાત પૂરી પાડજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. પ્રભુ, અમને તંદુરસ્ત રાખજો. પ્રભુ, અમારી ચિંતાઓ દૂર કરજો. પ્રભુ, અમારી સર્વ પ્રકારની જરૂરિયાત પૂરી પાડજો. અને જે બાબતોના લીધે અથવા જે બાબતો માટે તમારા બાળકો તરીકે તમારી આગળ અમે નમેલા છે, જે અગત્યતાઓ છે પ્રભુ, એના માટે અમે તમને વિનંતી કરીએ છીએ. તમે જાણો છો પ્રભુ, તમારાથી કંઈ પણ અજાણ નથી પ્રભુ. પ્રભુ, એ સર્વ બાબતો તમે તમારા દૂતો દ્વારા પહોંચાડો, મોકલો, પૂરી પાડો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, અમે જાણીએ છીએ કે તમે એકલા જ એવા ઈશ્વર છો કે જે તેમના બાળકો માટે જબરા પાણીમાંથી રસ્તો કરો છો પ્રભુ. અને પ્રભુ, તમારા બાળકોના હાડલીમાંનો મેદો અને કુંડીમાંનું તેલ તમે ખૂટવા દેતા નથી. અને પ્રભુ, જે થોડું લઈને તેઓ તમારી પાગળ નમી જાય છે પ્રભુ, તેઓને માટે પ્રભુ તમે બે માછલી અને પાંચ રોટલી જેવો મોટો આશીર્વાદ તેમના ઘરોમાં, કુટુંબમાં તમે મોકલી આપો છો. તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા પ્રભુ, હજી તો અમે બોલતા હોઈશું એ પહેલા પ્રભુ તમે પિત્તરની જેમ કહેશો કે જા જઈને ગળ નાખ અને તારે ને મારે વાસ્તે ઘર ભર. તમે આજે પણ એ જ ઈશ્વર છો, આજે પણ એ જ પ્રભુ છો અને આજે પણ પ્રભુ એવી જ રીતના અશક્ય રીતે પ્રભુ તમે તમારા બાળકોની જરૂરિયાતો પૂરી પાડો છો. તેના માટે તો અમારો પુષ્કળ આભાર મળે છે. અને પ્રભુ, એ પ્રમાણે આજે દરેક વિશ્વાસ રાખનારા અને જેઓ આ સંગતમાં છે તેમના માટે પ્રભુ તમે થવા દો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, કૃપાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, તમારા બાળકોના વિશ્વાસ પ્રમાણે આજે થવા દો. સૌ જાણે કે તમે આજે એ જ ઈશ્વર છો, એ જ પ્રભુ છે, એક ઉદ્ધારક તારનાર છો, એ જ પ્રભુ ઈસુ છો, જે તેમના વાલા બાળકોની પ્રાર્થનાઓ સાંભળે છે, ઉત્તર આપે છે. પ્રભુ, અમારી જેમ હજારો લાખો લોકો પ્રભુ આજે વિશ્વાસ સાથે તમને પ્રાર્થના કરે, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દો રાજા. ખાસ પ્રભુ વિનંતી કરીએ છીએ પ્રભુ, તમારા બાળકોના જીવનમાં પ્રભુ જે કંઈ ખરાબ બાબતો છે એને દૂર કરો. વ્યભિચારમાંથી, દારૂમાંથી, નશાઓમાંથી પ્રભુ પિતા કુટુંબ તૂટતા બચાવો. પતિ પત્નીને પ્રભુ તમે એક કરો પ્રભુ પિતા. લગ્ન જીવનને બચાવી લો પ્રભુ પિતા. બાળકોને મમ્મી પપ્પાનો પ્રેમ મળે પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. ખોટા માર્ગથી તેમને પાછા લાવો પ્રભુ. જેઓ માંદા છે પ્રભુ, તેમના માટે અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જીવલેણ રોગ છે, કેન્સર છે પ્રભુ, ટીબી છે, જાત જાતના તાવ છે પ્રભુ, લકવા થઈ ગયો છે પ્રભુ પિતા. પ્રભુ, યાદદાસ્ત ચાલી ગઈ છે, આંખોથી દેખાતું નથી, કાનથી સંભળાતું નથી, શક્કરનો રોગ છે, લોહીનો રોગ છે, હૃદયનો રોગ છે, હાડકાનો રોગ છે, ચામડીનો રોગ છે, કરોડરજ્જુનો રોગ છે, કિડનીનો રોગ છે પ્રભુ પિતા, લીવરનો રોગ છે પ્રભુ પિતા, અને પ્રભુ ફેફસાના પ્રભુ પિતા, આંતરડાના નાના મોટા મગજનો રોગ છે પ્રભુ પિતા, અથવા નથી બોલાયેલા એવા રોગો છે, તો પ્રભુ તમે તેમને સંપૂર્ણ સાજાપણું આપજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારા બાળકોના રોજગારને આશીર્વાદ આપો, નોકરી ધંધાને આશીર્વાદ આપો, તેમના આવકના સાધનોને પ્રભુ તમે આશીર્વાદ આપો. જેમની પાસે જોબ નથી તેમને તમે જોબ આપો પ્રભુ પિતા. આ તમારા બાળકોને લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો, વિદેશ જવાના માટેના સગળા રસ્તાના પ્રભુ તમે ખુલ્લા કરો પ્રભુ પિતા. વિઝા, પાસપોર્ટના, ઇન્ટરવ્યૂના પ્રશ્નો તમે દૂર કરો, નાણાં બતાવવાના માટે પણ નાણાં આપો, જવાના માટે નાણાં આપો પિતા. અને પ્રભુ, તમારા બાળકોને પરમેશ્વર પિતા જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. લોન આપો, મકાન આપો, નાણાંનો આશીર્વાદ આપો, મકાન ખરીદી શકે, વેચી શકે પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ પિતા. હા, ખાસ કરીને પ્રભુ પિતા, વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પર તમે સાથે રહો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમારી પણ જે બે બાબતો છે પ્રભુ, આજે તમારી આગળ માન્ય કરજો પ્રભુ. દરેક સેવક સેવિકાની સેવાઓને તમે પુષ્કળ આશીર્વાદિત કરજો. અને પ્રભુ, અમે બધા ભેગા મળીને પ્રભુ, લાખો, કરોડો, હજારો રોજે રોજ આત્મા જીતી શકીએ અને તમારો મહિમા પ્રગટ કરી શકીએ એવું થવા દો. તમારા દરેક બાળકોનું ઘરનું ભરણ પોષણ કરજો, તેમની સેવાના પ્રશ્નો દૂર કરજો, તેમની સેવાની જરૂરિયાતો પૂરી પાડજો પ્રભુ. આગળના સમયમાં અમારી સાથે રહેજો. ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપો પ્રભુ. નાના મોટા પાપ ગુના માફ કરો. મુસાફરીમાંથી સલામત ઘરે લાવો પ્રભુ પિતા. દરેકનું તમે રક્ષણ કરો પરમેશ્વર પિતા. અને ફરીવાર પ્રભુ, સવારના સમયે તમારું ભજન કરવા માટે અમને બધાને તેડી લાવજો એવું માગતા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અબ્બા બાપ આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.